હવે આપણે બંધારણ તરફ જઈએ. ગામના પાટણ જિલ્લાના પાટણ તાલુકાના આ નોરતા વાંટા ગ્રામે સંત શ્રી નરભેરામ મહારાજ, ચામુંડા માતા, સંત શ્રી દોલતરામ મહારાજના સાક્ષીએ આ બંધારણ થયું છે. શાંતિથી આપણે સાંભળીએ. સંત શ્રી નરભેરામ મહારાજ તથા સંત શ્રી દોલતરામજી મહારાજની અસીમ કૃપાથી સમસ્ત નોરતીયા પરિવારનું બંધારણ અમલીકરણ આજથી છવ્વીસ એક બે હજાર છવ્વીસ સોમવાર મહાસુદ આઠમના રોજથી આ બંધારણનો અમલ થશે. હવે આપણે શાંતિથી સાંભળીશું. પ્રથમથી આપણે શરૂઆત કરીએ. બંધારણનો પ્રથમ મુદ્દો છે, દીકરા દીકરીના સગાઈ પ્રસંગે પચીસ માણસોને જ આવવાનું રહેશે. દીકરા દીકરીના સગાઈ પ્રસંગે પચીસ માણસોને જ આવવાનું રહેશે. દીકરા દીકરીના સગાઈ પ્રસંગે ઓઢામણા પ્રથાની જગ્યાએ એકવીસો રોકડ આપવાના તથા લેવાના રહેશે. સગાઈના પ્રસંગે દાગીના પ્રથા તથા મોબાઈલ પ્રથા સદંતર બંધ કરેલ છે. તે બદલમાં એક જોડી કપડાં તથા એકાવનસો રોકડા આપવાના તથા લેવાના રહેશે. લગ્ન પ્રસંગે આમંત્રણ આપવા માટે કાર્ડ છપાવવાના રહેશે. લગ્ન પ્રસંગે જાનમાં એકસો પચાસ વ્યક્તિથી વધારે લઈ જવાના રહેશે નહીં. લગ્ન પ્રસંગે જાનમાં આમંત્રણ સિવાય કોઈ વ્યક્તિએ જવાનું રહેશે નહીં. લગ્ન પ્રસંગે વરઘોડો, ઢોલ તથા શરણાઈની શરણાઈથી કરવાનો રહેશે. બેન્ડવાજા, ડીજે બધું બંધ રહેશે. લગ્ન પ્રસંગે તેમજ મામેરું લાવવા તથા ડીજે પ્રથા સદંતર બંધ તથા ફટાકડા ફોડવાના રહેશે નહીં. લગ્ન પ્રસંગની રાત્રે રાસ ગરબા, ઢોલ તથા શરણાઈથી રાખવાના રહેશે તથા ફટાકડા ફોડવાના રહેશે નહીં. લગ્ન પ્રસંગે દીકરા તથા દીકરીના લગ્નમાં દાગીના પેટે સોનાની બુટ્ટી તથા ચાંદીનું મંગલસૂત્ર તથા ચાંદીની પાયલ આપવાની રહેશે. લગ્ન પ્રસંગે જમણવાર પોતાની પસંદગી પ્રમાણે કરવાની છૂટ રહેશે. દીકરી તથા દીકરાના મામેરા પ્રસંગે અગિયાર હજારથી એક લાખ એકાવન હજાર સુધીની રોકડ રકમ મૂકવાની રહેશે તથા દાગીના પ્રથા સદંતર બંધ રહેશે. દીકરા તથા દીકરીના મામેરા પ્રસંગ વાસણોમાં રસોડા સેટ તથા એક બેડું તાંબાનું લઈ જવાનું રહેશે તથા ઓઢામણા પ્રથા બંધ કરી રોકડ રકમ કવરમાં આપી ઓઢામણું કરવાનું રહેશે તથા દીકરી જમાઈ ભાણેજના કપડાં લઈ જવાના રહેશે. દીકરીના લગ્ન પ્રસંગે પુરગતમાં એક રસોડા સેટ, તાંબાનું બેડું વગેરે આપવાનું રહેશે તથા ફિક્સ ડિપોઝિટ ઓછામાં ઓછી અગિયાર હજાર અને વધુમાં વધારું તમારી સગવડ મુજબ દીકરીને આપી શકશો. લગ્નમાં કોઈ પણ ઢાલ વસ્તુથી નહીં પણ રોકડ રકમથી વર્તન કરવાનું રહેશે.
દીકરા દીકરીના તેડવા આણા જવાના પ્રસંગે અગિયાર વ્યક્તિથી વધારે જવું નહીં. બીમારીના પ્રસંગે બોલામણા પ્રથા તથા જેમ પ્રસંગ, બાબરી પ્રસંગ, બર્થડે જેવા પ્રસંગોમાં જમણવાર પ્રથા તથા ડીજે પ્રથા સદંતર બંધ રહેશે. સમગ્ર શુભ પ્રસંગે રાવણામાં અમલ અફીણ, અમલ એટલે અફીણ પ્રથા સદંતર બંધ રહેશે. મરણ પ્રસંગે બારમાની પ્રથા ચાલુ તથા અમલ પ્રથા સદંતર બંધ રહેશે. ગામમાં દારૂ ગાળવો નહીં તથા બહારથી લાવી વેચાણ કરવું નહીં. ઉપર જણાવેલા બંધારણના નિયમોનો ભંગ કરેલ વ્યક્તિ સાથે સમગ્ર ગામજનોએ નિયમ ભંગ કરનાર વ્યક્તિથી કોઈ વ્યવહાર તથા સારા તથા નરસા પ્રસંગોમાં જવાનું રહેશે નહીં. બંધારણનો અમલ કરવા માટે ખૂબ કડક કાયદો બનાવેલો છે. આ બંધારણ તોડનારની સાથે ગામ બહાર મૂકવાની વાત થઈ છે, બરાબર? એટલે ધ્યાન રાખવાની જરૂર છે. ખૂબ આવકારદાયક બંધારણ છે ભાઈ. આ મોંઘવારીના જમાનામાં પૈસાનું મૂલ્ય કેટલું છે એ તો જે મજૂરી બે હાથે કરતો હોય એને ખબર પડે. એટલે એ પ્રમાણે સમજી અને દરેકે હેડવું જોઈએ અને બંધારણનો અમલ કરવો જોઈએ. ખોટા દેખાદેખી કરવા એના કરતાં આપણું ઘરનું જેટલી પહોંચ હોય એ પ્રમાણે અવસર કરીએ. અને જે ખોટું છે તો ખોટું જ છે. અફીણ એક વ્યસન છે, એનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરીએ. આપણી શૈક્ષણિક યોગ્યતાથી, આપણા વ્યવહારોથી આપણે સારા દેખાઈશું, અફીણથી સારા નહીં દેખાઈએ. અને દારૂ અને ગાળવો અને પીવડાવો એ પીવા વાળા કરતાં મોટું દૂષણ છે. ગાળવો અને પીવડાવો, તમે ગાળો છો અને પીવડાવો છો તારે પીવે છે ને કોઈ ભાઈ, ગાળવાનું જ બંધ થઈ જશે તો ક્યાંથી પીશે? એટલે આપણે કોઈના ઘરને બચાવી લઈશું એવું રાખીએ. અને આ બધા બંધારણમાં અમારા શિક્ષક મિત્રો તથા ગામજનો સાથે જ છીએ. અમે અમલ કરાવવામાં પણ અમે સહકાર આપને પૂરતો કરીશું.
ખૂબ ખૂબ આભાર.